અત્યારે માર્કેટમાં લીલી મેથી ખૂબ જ મળે છે, તો શિયાળાની ઠંડીમાં ચા સાથે ખાવાની મજા પડે તેવી મસાલેદાર મેથીની ઘઉંના લોટમાંથી આપણે પૂરી બનાવવાના છે. તેના માટે એક કપ ઘઉંનો લોટ, એક કપ આપણે લીલી મેથી લેવાની છે, જેને મેં એકદમ ઝીણી સમારી લીધી છે. બે ચમચી જેટલા લીલા ધાણા લીધા છે અને ત્રણ ચમચી જેટલું લીલું લસણ લીધું છે. આ લોટમાં નાખવા માટે એક મસાલો તૈયાર કરશું. તેના માટે બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો, એક ચમચી આખા ધાણા, એક ચમચી જીરું લઈને આપણે તેને દરદરું આ રીતે વાટી લેશું. તમે જોઈ શકો છો, આપણો મસાલો સરસ એકદમ દરદરો બનીને તૈયાર થયો છે. હવે આ મસાલો બે ચમચી જેટલો તૈયાર થયો છે, તેને પણ આપણે લોટ માટે એડ કરી દઈશું. ત્યાર પછી એક ચમચી સફેદ તલ, ચપટી હળદર, અડધી ચમચી જેટલો અજમો ને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. હવે મોણ માટે આપણે ત્રણ ચમચી જેટલું તેલ નાખીશું. આમાં આપણે વધારે તેલ નથી નાખવાનું, ફક્ત ત્રણ ચમચી તેલ આપણે નાખીને મીડિયમ લોટ આપણે બાંધી લેશું. પહેલાં આ રીતે બધો જ મસાલો આપણે પ્રોપર લોટ સાથે મિક્સ કરી દઈશું. ત્યાર પછી થોડું થોડું પાણી નાખીને આપણે મીડિયમ એવો લોટ બાંધી લેશું. થેપલાથી થોડો જ ટાઈટ આ લોટ આપણે બાંધીને તૈયાર કરવાનો છે. આ લોટ બાંધવા માટે મેં અહીંયા ટોટલ અડધા ગ્લાસથી પણ થોડું ઓછું એટલા પાણીનો ઉપયોગ કરેલો છે. તમે જોઈ શકો છો, આપણો લોટ બાંધીને સરસ તૈયાર થઈ ગયો છે. આ લોટને આપણે દસ મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું. દસ મિનિટ બાદ આમાંથી મીડિયમ લુવો કરીને બધી પૂરી આપણે તૈયાર કરી લેશું. પહેલાં આપણે બધી જ પૂરીને આ રીતે વણીને તૈયાર કરી લેશું. આ પૂરી બનાવવાનો સમય ફક્ત દસ જ મિનિટ લાગે છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી બનીને તૈયાર થાય છે. આ બધી જ પૂરીને આપણે ગરમ તેલમાં મીડિયમ તાપે બંને બાજુ ફેરવીને ગોલ્ડન બ્રાઉન કલરની તળીને લઈ લેશું. તમે જોઈ શકો છો, આપણી પૂરી બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. આ રીતે બધી જ પૂરીને આપણે તળીને સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી દઈશું. આ પૂરી તળવા માટે તેલ ખૂબ જ ઓછું જોઈએ છે અને પૂરી બિલકુલ તેલ નથી પીતી. એકદમ કોરીકટ મસાલેદાર પૂરી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આ પૂરીને તમે રાયતા સાથે, મસાલાવાળા દહીં સાથે, અચાર સાથે કે ચા સાથે સવારે નાસ્તા માટે ઉપયોગમાં લઈ શકો છો. આ પૂરી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ છે અને બનાવવામાં ખૂબ જ ઇઝી. આ પૂરી બનાવીને તમે પાંચથી સાત દિવસ સુધી રાખીને ખાવા માટે ઉપયોગમાં લઈ શકો છો.
પૂરીના અવાજ ઉપરથી તમને ખબર પડી જશે કે આ પૂરી કેટલી ક્રિસ્પી અને યમી બનીને તૈયાર થઈ છે. આ મેથી મસાલા પૂરી તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ટોમેટો કેચઅપ સાથે આ મેથી મસાલા પૂરી બાળકોને લંચ બોક્સમાં ખાવા માટે ખૂબ જ યમી લાગે છે. રોજ સવારે જો ચા ને ભાખરી ખાઈને કંટાળી ગયા હોય તો સવારના નાસ્તા માટે આ મેથી મસાલા પૂરી તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. બનાવવામાં એકદમ ઇઝી અને સ્વાદમાં એકદમ બેસ્ટ આ પૂરી ખાવામાં ખૂબ જ યમી લાગે છે અને એકદમ આસાનીથી બની જાય છે. જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ આ પૂરી તમારી સારી જ બનશે. જો આજની રેસીપી સારી લાગી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.